વિનીતાબેન, તમે લખો છો કે આપના ઓડિયો બહુ સાંભળીએ છીએ, ઘણા પ્રશ્નોના સમાધાન આપ ખૂબ જ સરળતાથી મગજમાં ઉતરી જાય એવી રીતે નિરાકરણ કરો છો. વિનીતાબેન, તમારો સવાલ છે કે ધર્મ ગમે છે, ધર્મને સમજીએ છીએ, બધું જાણીએ છીએ, પણ ધર્મ થોડી વાર ગમે છે, સતત ધર્મ કરવો ગમતો નથી. તો એવા કયા પાપનો ઉદય છે સતત ધર્મ કરવા પ્રત્યે રુચિ જાગતી નથી, અમુક સમય પછી કંટાળો આવવા લાગે છે, આનું નિરાકરણ કેવી રીતે કરવું? આપની અનુકૂળતા હોય તો જણાવજો. ઓકે વિનીતાબેન, તમને એટલો અફસોસ થાય છે, એટલું દુઃખ થાય છે કે સતત ધર્મ નથી થતો, તો એ પણ બહુ મોટી વાત છે. વિનીતાબેન, મને લાગે છે કે તમે ક્રિયા ધર્મની વાત કરી રહ્યા છો. ક્રિયા ધર્મ સતત ન સૂજે એ સ્વાભાવિક છે, પણ ધર્મને એટલી સંકુચિતતાથી ન જુઓ. ધર્મની દ્રષ્ટિ તો બહુ વિશાળ છે. તમે જ્યારે સામાયિક, પ્રતિક્રમણ વગેરે ક્રિયા નથી કરી રહ્યા ત્યારે એક કલાક મૌન છે, મૌન લો. ભલે બીજું કામ કરી રહ્યા હોય પણ સાથે સાથે આર્ય મૌનમાં રહો, ઈશારાથી પણ વાત ન કરવી. એવું એક કલાકનું પણ મૌન હોય ને તો તે સમયમાં તમે ધર્મમાં છો. સવારે ઉઠીને રસોડામાં જાઓ અને જયણાપૂર્વક ગેસને પૂંજો. કોઈ પણ જીવની કિલામણા ન થાય એ ભાવપૂર્વક પૂજો, પૂંજનીથી પૂજો એને, કે જેથી જીવ જંતુ કોઈ ત્યાં હોય તો નીકળી જાય. તો તે સમયે તમે ધર્મમાં છો. હવે એક કલાક સુધી મારે કોઈની પણ જોડે ફોનમાં વાત કરવી નહીં, એવા વ્રતમાં છો ને તો તમે ધર્મમાં છો. આ એક કલાક મારે બિલકુલ નિર્વિકલ્પ દશામાં રહેવા પ્રયત્ન કરવો, તો તે સમયે તમે ધર્મમાં છો. હવે ના એક કલાકમાં મારે કોઈનું પણ ઘસાતું બોલવું નહીં, કોઈને પણ દુઃખ થાય એવું વાણી કે વર્તન કરવું નહીં, એવા વ્રતમાં છો ને તો તમે ધર્મમાં છો. ભલે કોઈ દીન દુખિયાને મદદ નથી કરી શકતા, પણ શાંતિથી એની વાત સાંભળો છો, એને આશ્વાસન આપો છો, પ્રેમના બે શબ્દ પણ કહો છો, તો તમે ધર્મમાં છો.
કોણ કહે છે તમે સતત ધર્મ નથી કરી શકતા? હજાર પ્રકારે ધર્મ બતાવ્યો છે ભગવાને. જે જે વસ્તુઓનો કે પાપ કાર્યનો તમે ત્યાગ કર્યો છે, નિયમમાં આવી ગયા છો, તે બધું જ તમારા ધર્મના ખાતામાં જ જમા થાય છે. સામાયિક, પૂજા, પ્રતિક્રમણ આ બધું કરતા હો ત્યારે પણ અને ન કરતા હો ત્યારે પણ મૌન અને નિર્વિકલ્પ દશામાં રહો. આત્માની સ્થિરતા રહે એવા પ્રયત્ન કરો. હૃદયથી સર્વજીવોની ક્ષમા માંગો, ક્ષમા આપો. જીવ માત્ર પ્રત્યે વિનય દાખવો. કરેલા પાપોનું મનમાં પ્રાયશ્ચિત કરો. ફરીથી એવું ન થાય એવી માંગણી કરો. અન્ય કામ કરતા કરતા પણ મનમાં નવકાર મંત્રનું રટણ કરો. અબોલ જીવો પ્રત્યે હૃદયમાં દયાભાવ રાખો. બને તેટલો અભક્ષ્યનો ત્યાગ કરો. તપ થાય એટલો કરો, પણ સ્વાદનો જરૂર ત્યાગ કરો. આ બધો જ ધર્મ છે. આ બધાને ધર્મ કહેવાય. અરે આ તો મેં બે ચાર પ્રકાર બતાવ્યા છે. તમે તમારી રોજની દિનચર્યામાંથી આવી સેંકડો વસ્તુ શોધી શકો છો. બસ ખાલી પ્રયત્ન કરો. ગમે તેવા પાપનો ઉદય હશે, પણ તમારા પ્રયત્નથી કર્મ હળવા પડશે અને આત્મા પોતે જ પોતાનો રસ્તો શોધી લેશે. માટે બિનિતાબેન, ક્રિયા ધર્મ જેટલો થાય એટલો જરૂર કરો. સાથે સાથે આ ભાવ ધર્મને મહત્વ આપો, તો તમારા મનમાંથી એ નીકળી જશે કે સતત ધર્મ થતો નથી. પણ ક્રિયા ધર્મને છોડવાનો નથી, તે ખાસ ધ્યાનમાં રાખો. ક્રિયા અને ભાવ બંનેને સાથે લઈને ચાલવાનું છે, એ ધ્યાનમાં રહે. ધાર્મિક પુસ્તકોનું વાંચન કરો, એ પણ ધર્મ છે. મારા ત્રણ પુસ્તકો પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1, ભાગ 2, ભાગ 3 નિઃશુલ્ક ઉપલબ્ધ છે, તે મેળવી લઈ વાંચન કરો. પોડકાસ્ટ ઓડિયોની લિંક મંગાવીને બધા ઓડિયો સાંભળો, જેમાં 500થી 600 સવાલ જવાબ અને બીજું ઘણું બધું જાણવા મળશે, જે તમે કામ કરતા કે વોકિંગ કરતા પણ સાંભળી શકશો. ધર્મમય જીવન જીવવું એ જ ધર્મની સાર્થકતા છે, એ જ જીવનની સાર્થકતા છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.